નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલાં જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના કપાસ વિશે. ભારતમાં આ સિઝનમાં રૂ ઉત્પાદન ગત સિઝનની સરખામણીએ સાત ટકા ઘટશે એવો અંદાજ વિવિધ સંસ્થાઓ દ્વારા રજૂ થયો છે. જોકે ઉત્પાદન ઘટવાનો આંકડો કદાચ આનાથી વધારે હોઈ શકે છે. અત્યાર સુધીમાં સિઝનના પ્રથમ ત્રણ મહિનામાં કપાસની આવકો એક સ્તરે જળવાયેલી રહી છે. હવે પછી કપાસની આવકો કેવી રહે છે એ પરિબળ સ્થાનિક સ્તરે સૌથી વધુ અસર કરશે. આ સાથે ન્યુયોર્ક કોટન વાયદો અને વૈશ્વિક સ્થિતિ પણ બજાર પર વધતા ઓછા પ્રમાણમાં અસર કરશે. તો ચાલો જાણીએ આજના કપાસના ભાવ. રાજકોટમાં તેરસોથી પંદરસો ને અગિયાર, સાવરકુંડલામાં તેરસો ત્રીસથી ચૌદસો ને ઓગણસિત્તેર, જસદણમાં તેરસો પચાસથી ચૌદસો ને એંસી, બોટાદમાં તેરસો અગિયારથી પંદરસો, મહુવામાં એક હજાર ચોસઠથી ચૌદસો છત્રીસ, ગોંડલમાં તેરસો એકોતેરથી ચૌદસો બ્યાસી, જામજોધપુરમાં તેરસોથી પંદરસો ને એકવીસ, ભાવનગરમાં બારસો બોતેરથી ચૌદસો ત્રેસઠ, જામનગરમાં બારસોથી પંદરસો ને પાંચ, બાબરામાં ચૌદસો પચાસથી પંદરસો ને પંદર, જેતપુરમાં અગિયારસો છોતેરથી પંદરસો ને અગિયાર, વાંકાનેરમાં બારસોથી ચૌદસો ને પચાસ, મોરબીમાં તેરસો એકાવનથી પંદરસો ને સત્તર, રાજુલામાં બારસો એંસીથી ચૌદસો ને સિત્તેર, હળવદમાં બારસો પચાસથી પંદરસો, વિસાવદરમાં અગિયારસો પાંત્રીસથી ચૌદસો ને પિસ્તાલીસ, તળાંજામાં તેરસો એકવીસથી ચૌદસો ને એકોતેર, બગસરામાં બારસોથી ચૌદસો ને પંચાણું, ઉપલેટામાં બારસોથી ચૌદસો ને પંચ્યાસી, માણાવદરમાં ચૌદસો ત્રીસથી પંદરસો ને પંચાવન, ધોરાજીમાં તેરસો એકતાલીસથી ચૌદસો ને છાસઠ, વિછિયામાં નવસો પચાસથી ચૌદસો ને પાસઠ, ધારીમાં બારસો ચુમ્મોતેરથી ચૌદસો ને પચીસ, ખંભાળિયામાં ચૌદસોથી ચૌદસો ને છાસઠ, ધ્રોલમાં તેરસો બાસઠથી પંદરસો ને બાર, હારીજમાં તેરસો પચાસથી ચૌદસો ને સાઠ, ઘનસુરામાં તેરસોથી ચૌદસો ને અગિયાર, વિસનગરમાં બારસોથી પંદરસો ને એક, વિજાપુરમાં એક હજારથી પંદરસો ને સત્તર, ગોઝારિયામાં બારસો નેવુંથી ચૌદસો ને અડસઠ, હિંમતનગરમાં તેરસો પંચાવનથી ચૌદસો ને અઠ્ઠાણું, માણસામાં તેરસોથી ચૌદસો ને અઠ્યાસી, કડીમાં તેરસો છોતેરથી ચૌદસો ને બાણું, પાટણમાં બારસોથી પંદરસો ને ત્રણ, થરામાં તેરસો પચાસથી ચૌદસો ને પંચાવન, તલોદમાં ચૌદસો દસથી ચૌદસો ને પંચોતેર, સિદ્ધપુરમાં તેરસોથી પંદરસો ને બાવીસ, ડોળાસામાં તેરસો ત્રીસથી ચૌદસો ને એંસી, વડાલીમાં ચૌદસો પચીસથી પંદરસો ને તેર, કપડવંજમાં અગિયારસોથી તેરસો, વિરમગામમાં બારસો નેવુંથી ચૌદસો ને બત્રીસ, સતલાસણામાં તેરસો પચીસથી ચૌદસો ને સત્યાવીસ, આંબલિયાસરમાં અગિયારસોથી ચૌદસો ને પચાસ. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.